અને આ જો મારા માસી છે ને, એમાં રોટલા થાય છે ને ચૂલા ઉપર, તો અત્યારે જંગલમાં ગયા હતા બર્તન લેવા માટે સ્પેશિયલ. કા થાકી ગયા? ઓ, અને આવી રીતે પરિવાર સાથે બેસી અને વાડીએ જમવાની કંઈક મજા જ અલગ હોય છે. અને આખું મારું મોસાળ જો અહીં બેસી ગયું છે જમવા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સવારના આઠ જેવો ટાઈમ વાગ્યો છે અને ઉઠીને આપણે સીધા આવી ગયા છીએ ખેતરમાં, કેમ કે મામાની એની વાડીએ જ રહીએ છે. અને હજી છે ને નાસ્તો પાણી ને બધું નાવા ધોવાનું બધું કામ બાકી છે. ને આજે તો ઘરે ઝાઝા બધા માણસો છે, એટલે વારા ફરતી વારા બધાનો વારો આવે છે. અત્યારે અડધા લોકો નાસ્તો કરવા બેઠા છે, અડધા લોકો રસોઈ બનાવે છે અને અડધા લોકો કચરા પોતા કરે છે. પણ અમે ફ્રી છે, કેમ કે આપણે તો અહીંયા આટો દેવા આવ્યા છીએ, એટલે આપણે કંઈ કામ કરવાનું નથી, આપણે એન્જોય જ કરવાનું છે અને તૈયાર ભાણે જમી લેવાનું છે. અને અત્યારે સવાર સવારમાં વાતાવરણ એટલું મસ્ત અને ખુશનુમા છે ને, તો થોડીક વાર અહીંયા ખેતરમાં આવી ગઈ છું વિડીયો સ્ટાર્ટ કરવા, કેમ કે અંદર બહુ ઘોંઘાટ થાય છે. તો જો આ બધી આખી વાડી છે ને મારા મામાની છે. અહીંયાથી તે છેક વા સુધી, છેડે સુધી બધી વાડી મારા મામાની છે. ને અહીંયા મકાન છે ને અત્યારે છે ને સરસ મજાનું વાતાવરણ છે, ઝીણો ઝીણો પક્ષીઓનો અવાજ આવે છે. તો તમને પણ બધાની મુલાકાત કરાવું ધીમે ધીમે. અહીંયા છે ને મારા નાના ને નાની બે જ રહે છે, પણ તો એ કેટલું સરસ બધું વાવેલું છે. અહીંયા પપૈયામાં પપૈયા જો કેટલા આવેલા છે, અને અહીંયા મીઠો લીમડો ને એવું બધું ઝીણું ઝીણું બધું વાવેતર કરેલું છે ખેતરમાં. તો ચાલો અંદર છે ને બધા શું કરે છે ને એ આપણે જોઈ લઈએ અને તમને પણ બતાવું કે બધા લોકો જો અંદર કેટલું ઘોંઘાટ આવે છે, કેમ કે ઝાઝા માણસો હોય ને એટલે મજા આવે. તો જો આ મારા નાની છે, અત્યારે એને આરામ મળી ગયો. બધી છોકરીઓને આવ્યું ને એટલે નાનીને કઈ કામ નહીં કરવાનું, કા
હા હા, આરામ મળે.
આરામ જ કરવાનો, પછી તો તમારે કામ કરવાનું છે. આજે આરામ કરી લ્યો. અહીંયા છે ને સંગીને હેતવી બે રસોઈ બનાવે છે, સવારનો નાસ્તો બનાવે છે. એક બેન રોટલી વણતી જાય ને બીજી ચોળવતી જાય, ચા પાણી રોટલી ને એવું બધું છે. અને અહીંયા લાઈવ બધા જો ગરમા ગરમ નાસ્તો કરે છે. પછી ખબર નહીં પાછું ક્યારે જમવા મળે, એટલે અત્યારે બધા દાબી દાબીને ખાવા બેસી ગયા છે કા. અને અહીંયા જો અમારે છે ને નિધિબેને પોતાનું કામ સંભાળ્યું છે કા નિધિ? બધા અલગ અલગ કામ સંભાળી લીધું એટલે ફટાફટ કામ થઈ જાય. અને અહીંયા જો મારા નાના બેઠા છે, તમે નાસ્તો પાણી કરી લીધા કે આ બધા ખાવા બેસી ગયા?
હા હા, કરી લેજો.
હા, તો નાસ્તો પાણી બધાને પેલા નાના નાનાને આપી દીધા હતા, એટલે નાસ્તો કરી લીધો ને આ બધા અહીંયા નાસ્તો કરે છે. નાના એ બેઠા બેઠા ધ્યાન રાખે છે. જો નાસ્તો કરીને બીજા બધા લોકો અહીં ગોઠવાઈ ગયા છે. અને હવે છોકરીઓ જે જે રસોઈ બનાવતી હતી, નાસ્તો કરતી હતી ને એ લોકોનો છેલ્લે વારો આવ્યો છે નાસ્તો કરવાનો. અને મેં પણ નાસ્તો કરી લીધો છે, હવે આરામથી ખાઈ લેજો.
ખાવું જ પડે ને તમારે બધા હાટુ તો રોટલા.
હા, તો અમારે એટલી ભૂખ લાગી, તમે હાવ આરામથી ખાઓ.
હા, તો વાંધો નહીં. ચાલો, તો અત્યારે છે ને સાડા નવ દસ જેવો ટાઈમ વાગી ગયો છે ને જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને મામાએ તો આજે નકરા ફેરા જ ચાલુ કર્યા કા મામા?
હા હા, ભાડા ચાલુ કરી દીધા.
વાડીએથી વાડીએથી ગામમાં ને ગામમાંથી પાછા વાડીએ. ત્રીજો ફેરો છે કે ચોથો?
આ ત્રીજો.
ત્રીજો ફેરો છે. આ છેલ્લે છોકરીઓ બાકી રહી ગયું હતું, કેમ કે છોકરીઓ રેડી થતા વાર લાગે એટલે છોકરીઓને છેલ્લે રાખ્યું હતું અને બીજા બધાને મૂકી આવ્યા હતા ગામમાં.
મામાનું ખોલું નીકળી ગયું.
મામા એવા થાતું હોય ને ભાણક્યો આવે એટલે મામાને પછી દોડા દોડીમાં જ રહેવાનું હોય. તો અમે બધું તૈયાર થતી હતી છેલ્લે છેલ્લે, બાકી આગળ તો બધા લોકો વયા ગયા ઘરના. અને હવે રેડી થઈ ગયું છે ને હવે ગામમાં પ્રોગ્રામ છે તો ત્યાં જઈએ છીએ અત્યારે. અને પાછળ જો બધી બેસી ગયું છે છોકરી. હાય, મસ્ત રેડી થઈ ગયું છે બધું. અને અમારા દિત્યાબેન પણ જો આગળ બેસી ગયા છે સરસ મજાના રેડી થઈને. કા દિત્યા, મજા આવે ને? હા, તો મજા આવે બધા ભેગા થયા હોય ને એટલે. તો ચાલો ફટાફટ હમણાં જ આપણે ગામમાં પહોંચી જશું અને પછી ત્યાંનું તમને બતાવીએ કે આજે કયું ફંક્શન છે અને શું કરવાનું છે. કા મામા, અત્યારે શું કાર્યક્રમ છે?
હા, અત્યારે ગેટનું ઓપનિંગ છે.
ગેટનું ઓપનિંગ છે. અહીંયા મારા નાનાએ છે ને ગેટ બનાવ્યો છે ઘસારી ગામમાં, એટલે એનું ઓપનિંગ એના હાથે જ કરવાનું છે કે?
હા હા,
હા, એટલે ઓપનિંગ કરવાનું છે એટલે ટાઈમે આપણે પહોંચી જવું પડે, કેમ કે આપણા ઘરનું જ ફંક્શન છે એટલે. તો ચાલો ફટાફટ આપણે ગામમાં જઈએ. અને અહીંયા જોઈ વાડીના રસ્તા ઉબડ ખાબડ છે અત્યારે જો બધા લોકો.
વાયુ જાય ઠેકરામાં તો હાલીને જાય.
હમ અત્યારે જો આ અમારી છે ને વાડીનો રસ્તો છે મારા નાનાની ને એની. અત્યારે જો માણસો બધા ચાલી ચાલીને ગામમાં જાય છે, કેમ કે આખા ગામનું છે અહીંયા. અત્યારે જમણવાર ને એવું બધું પણ છે. ચાલો, તો જો અમે છે ને અહીંયા વાડીએથી ગામમાં પહોંચી ગયા છીએ ને અહીંયા જો ધીમે ધીમે બધા માણસો પણ પહોંચી ગયા છે ને અહીંયા જો ગેટ બનાવેલો છે ને એનું આપણે અત્યારે ઓપનિંગ કરવાનું છે. અને અહીંયા જો મામી ને આ મારા માસી એક બાકી રહી ગયા હતા. હાય. તો બધા જો મસ્ત મજાના રેડી થઈને આવી ગયા છે. હવે જો ગેટનું ઓપનિંગ થાય ને પછી આપણે ત્યાં જોવા જવાનું. તમને પણ આગળ વિડીયોમાં બતાવશું અમે કે કઈ રીતનું બધું છે એ. તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે વીડિયો જોવાની.
બોલો ગૌ માતા કી. બોલો રામા પીરની.
અહીંયા જો શરબતનું કામ ચાલુ છે, ઠંડુ ઠંડુ શરબત પીવડાવવામાં આવે છે. પી લીધું કે બધાએ? ગરમી બહુ થાય છે, તડકો બહુ છે આજે, એટલે શરબત પીને થોડા ઠંડા થઈ જાય ને પછી આપણે રાસ રમવાના છે આગળ. માણસો પણ જો અહીંયા આખા ગામના કેટલું પબ્લિક છે. ચાલો તો આપણે છે ને મસ્ત મજાનું ઠંડુ ઠંડુ શરબત પી લીધું છે ને હજી જો અહીંયા શરબત પીવાનું ચાલુ છે. બધા બે બે ત્રણ ત્રણ ગ્લાસના શરબત પી લીધું છે, એટલે એનર્જી પાછી આવી ગઈ છે, બૂસ્ટ થઈ ગઈ છે. એટલે અત્યારે બધા છાંયો ગોતી અને બધા જો ઊભા રહી ગયા છે, કેમ કે તડકો બહુ લાગે છે બધાને. જ્યાં જ્યાં છાંયો દેખાય ને બધી બાઈ ઊભી રહી ગઈ છે. અને અહીંયા બધે આજુબાજુ મંદિરમાં પગે લાગવાનું છે ને તો બધા પગે લાગવા ગયા છે. બધા આવી જાય ને પછી અહીંથી આપણે પાછું જવાનું છે બીજા મંદિર.
ઓલા ધજા લઈ અને અમે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા જો ધજા ચડાવવાનું કામ ચાલુ છે અત્યારે. અને માણસો પણ ખૂબ છે અત્યારે, કેટલા બધા માણસો, આખું ગામ છે અત્યારે અહીંયા. અને અહીંયા જો બધા બેસી ગયા છે, કેમ કે ચાલી ચાલીને બધા થાકી ગયા છે, એટલે ઠંડો પવન અહીંયા આવે છે, તો બધા જો મસ્ત બેસી ગયા છે. જાને પડશે પડશે દીકરા, પડશે. ચાલો તો જો આપણે મસ્ત મજાનો પ્રસાદ લઈ લીધો છે થાળીમાં. અહીંયા જો આપણું આખું ગ્રુપ બેસી ગયું છે જમવા. ભૂખે બહુ લાગી છે તો પેલા ફટાફટ જમી લઈએ. ચાલો તો મસ્ત મજાનો પ્રસાદ લઈ લીધો છે ને અત્યારે છે ને વરસાદી વાતાવરણ એકદમ થઈ ગયું છે. આવ્યો નથી વરસાદ, પણ પવન ને વરસાદ ને એવું છે.
કેટલા જણા ભર્યા?
અને આગળથી બતાવી તો અમે અને અમારી ગાડીમાં અમે જો કેટલા ઘેટા બકરાની જેમ ભરી લીધા છે માણસો.
ખોરા ખોરામાં ખોરામાં બેઠા ઘરે ઘરે એટલે માયો નથી.
કેટલા, ત્રણ ને બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર જણા.
અગિયાર અગિયાર
આ બે
સાત સાતની સીટ છે ગાડીમાં અને અમે દસ જણા બેઠા છીએ.
બાર જણા.
બાર જણા, હા.
અને બે વાર ભાત ખાધું મેં, બે વાર.
એટલે માતા નથી, એટલે ખાઈ ખાઈને ભલે માતા નથી.
અને ખાઈ ખાઈને થોડોક વજન વધી ગયો છે, પણ તોય હાકડ ઉકડ ખાઈને બધા હમાઈ ગયા છે, કેમ કે વાડીએ જવાનું છે ને વાડી થોડીક દૂર છે, એટલે મામા આવે છે મૂકવા, એટલે જેટલા હમાડે ને એટલે ધરાર ધરાર હમાડી લીધા. કા મામા ગાડીમાં હમા
હા, હવે ખોલો કે આ ખોલો નીકળી ગયો મામાનો.
જમાઈ વાહે છે તે વાહેથી તેડવા જવાના.
હજી તો મામાને ફેરા જ કરવાના છે. ચાલો તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને વાડીએ પહોંચતા જ ઠંડુ વાતાવરણ હતું ને, એટલે જો અત્યારે તડકો નીકળી ગયો છે અને તડકો નીકળી ગયો ને એટલે અહીંયા જો માસીએ છે ને સોડાનો ઇંતજામ કરી દીધો છે કા,
હા, તડકો છે એટલે છોડા આપી દઈએ છે.
એટલે બધાને જો આપણે સોડા પાઈને ઠંડા પાછા કરી દેવાના છે.
ઘણા ઘણા બધા મહેમાન છે.
હા, તો બધાને સોડા પાઈ દ્યો. આ રૂમ આખો મહેમાનનો ભર્યો છે, અહીંયા મહેમાન બેઠા છે. તમે જ્યાં નજર કરો ત્યાં તમને નકરા મહેમાન જ દેખાશે. એટલે બધાને આપણે સોડા પીવડાવી દઈએ. મસ્ત મજાની સોડા પી લીધી છે અને થોડા ઠંડા થઈ ગયા છે અને અમારું આખું ગ્રુપ જો અહીંયા બેસી ગયું છે, બધાય આવી ગયા છે અહીંયા. અને હવે બધાય મોજમાં બેસી જવાનું છે બધાને અહીંયા. અને અત્યારે છે ને અમારા આ કલાકાર છે કામાસી, આપણે બધાને
કલાકાર છે રાજુભાઈ નંદાણીયા, હેતલબેન નંદાણીયા અને કલાબેન સાંજવા.
હમ અને બીજું સાચી વાત છે. તો ત્રણ કલાકાર છે અને અમે બધાને છે ને સાંભળવા વાળા છીએ બધા, અને એ લોકો આપણને હસાવશે ને આપણે હસવાનું છે. ચાલો પેલો વારો કોનો છે હસાવવાનો?
આજે વરસાદનો માહોલ છે એટલે અમે ફ્રીમાં કલાકાર કરવા આવ્યા છીએ.
ફ્રીમાં હસાવવા આવ્યા કા તમને બધાને, એક પણ રૂપિયો લીધા વગર?
એક પણ રૂપિયો નહીં લઈએ.
સાચી વાત છે. હાઉસફુલ થઈ ગયું અહીંયા તો ઘડીકમાં.
બહુ દયા આવતી હોય તો દસ દસ રૂપિયા ઉડાડજો, એ અમે રાખશું. ચલો તો ઘણી બધી વાતો કરી લીધી છે, ઘણું બધું બચપણની વાતો કરી લીધી ને બહુ બધા હસી લીધા અને દાંત કાઢી લીધા અને મજા જ આવી ગઈ. અને હવે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે ભૂખ તો લાગવાની છે ને અત્યારે છે ને ગામમાં જમવાનું છે, પણ ત્યાં નથી જવું, બધા શાક રોટલા ખાવાની ઈચ્છા છે. બાજરાના રોટલા અને બટેકા અને રીંગણાનું શાક ખાવું છે. એટલે જો અહીંયા અમે બધા બેસી ગયા છે ગ્રુપમાં શાક સુધારવા માટે. અહીંયા જો મામી છે એ લસણ ફોલે છે.
અને રસોડામાં અહીંયા સંગીબેન કરે છે ખીચડી.
હા, આવી જાવ જેને ખીચડી ખાવાની હોય. બધાએ છે ને પોતપોતાનું કામ હાથમાં લઈ લીધું છે. અમારે છે ને શાક વઘારવાનું છે, એટલે અમે જો અહીંયા છે ને શાકની તૈયારી કરી લીધી છે. રીંગણા, બટેકા, ટમેટા અને સંગીબેન અમને લસણ છે ને એ ખાંડીને આપે છે. અને માસી છે ને એ અમને ચૂલા ઉપર તાપ કરી દે છે, કેમ કે અમારાથી તાપ થતો નથી. કા માસી?
અમારે ચૂલો વાપરીએ છીએ એટલે અમે એવા.
હા, એટલે માસીને ખબર છે કેવી રીતે તાપ કરવો. અમે વાપરીએ પણ મારાથી ઓછો થાય તાપ, એટલે માસી તાપ કરી દે ને પછી મારે અને મામીને અમારે બેને છે ને શાકનો કોન્ટ્રાક્ટ રાખેલો છે, એટલે અમારે બેન શાક વઘારવાનું છે. અને આ લોકોએ ખીચડીનો કોન્ટ્રાક્ટ રાખ્યો છે સંગી અને એને. અને દેવી મામી કહે કે આ દેવી મામી છે ને રોટલાનો કોન્ટ્રાક્ટ રાખ્યો છે કા.
હા, અમારે રોટલા કરતા બીજું કઈ નો મેળ આવે અમારે.
અને આ હેતલબેન ને સંભારા બનાવવાનો છે, એટલે તાજું તાજું પપૈયું ખેતરમાંથી લઈ આવ્યા છે. બધાએ છે ને અલગ અલગ કામ બાંટી લીધું છે, કેમ કે માણસો જાજા છે એટલે ફટાફટ કામ થઈ જાય ને વરસાદ જેવું વાતાવરણ છે એટલે લાઈટ અહીંયા છે ને વહી જાય છે ને આવે છે ને એવું બધું થાય છે. એટલે આપણે દી છે ને ત્યાં જમી લેવું છે. કા મીનાક્ષી, તમે શું બોલતી હતી આગળ?
વૈધા બેટાના વાસણનો કોન્ટ્રાક્ટ એમ.
હા, સાચી વાત છે. જે લોકો કઈ કામ માન થાય ને એ લોકોને વાસણ ઉટકવાના છે.
અમારા જેવા.
અમારા જેવા કઈ અમે ખાલી શાક સુધાર્યા છે, તો હવે અમારે વાસણ ધોવા પડશે.
ચાલો તો જો માસી છે સરસ મજાનો ચૂલા ઉપર તાપ કરી દીધો છે, દેશી ચૂલા ઉપર. અને મામીને હું બે અહીંયા ઉભા રહી ગયા, કેમ કે એક જગ્યાએ બે હમાહે નહીં, એટલે મામી જો મસ્ત મજાનો વઘાર કરે છે, પછી હું થોડી થોડી એને હેલ્પ કરતી જઈશ સગડી બટેકાને નાખવામાં. મસ્ત વઘાર કરી અને પછી રોટલા બની જાય ને એટલે આપણે જમવા બેસી જવાનું છે. તો ચૂલો પેટાવ્યો ને એટલે આખા રસોડામાં છે ને ધુવાડા ધુવાડા થઈ ગયા. આ બાજુ જો ખીચડી થઈ ગઈ છે મસ્ત મજાની, અને અહીંયા છે ને મેં સંભારો વઘાર નાખ્યો છે, શાક પણ વઘારાઈ ગયું છે. હવે શાક સંભારા બની જાય ને પછી આપણે છે ને ચૂલા ઉપર મસ્ત મજાના રોટલા બનાવી લેવાના છે. અને રોટલા બની જાય એટલે બધાને બેસાડી દેવાના છે જમવા. તો છે ને ખીચડી અને સંભારો મસ્ત બની ગયા છે એટલે શાક હજી ચડે છે અને હજી અંજવાળું છે અને ઘડિયાળમાં છે ને હજી સાડા પાંચ જેવો જ ટાઈમ થયો છે, તોય જો એ દેવી મામીએ છે ને રોટલા બનાવવાની શરૂઆત કરી દીધી છે. અને આ છે ને મારા નાનાનું જૂનું ઘર છે જે હજી સાચવીને જ રાખ્યું છે એમના મત યાદી તરીકે અને બધું માલ સામાન ભરવા માટે. તો મસ્ત મસ્ત જો રોટલા બને છે. હવે દેવી મામી થોડાક રોટલા બનાવી લે ને પછી છોકરાઓને બધાને બેસાડી દેવા છે જમવા. કા દેવી મામી?
ગામડામાં લાઈટની બીક હોય ને એટલે વહેલી રસોઈ કરવી પડે, હામટા હોય એટલે.
હા, અને અહીંયા જો મારા મોટા માસીની થોડીક તબિયત ખરાબ છે ને એટલે એ બધું છે ને હેડલિંગ કરે છે અહીં બેઠા બેઠા કે કોણ વ્યવસ્થિત કામ કરે છે, કા માસી? અને આ જો મારા માસી છે ને એમાં રોટલા થાય છે ને ચૂલા ઉપર, તો અત્યારે જંગલમાં ગયા હતા બર્તન લેવા માટે સ્પેશિયલ. કા થાકી ગયા? ઓ નોટંકી હાવ ખાલી નાટક જ કરે છે. અહીંથી લઈને બર્તન લીધા ખાલી અહીંયા મૂકવા માટે. અને આ જો છે ને દિત્યાના મામા છે ને અહીંયા બધા રમાડે છે. અને અહીંયા જો આ માસી દીકરી પરી અને દિત્યા બે છે ને ગારામાંથી રમકડા બનાવે છે. હવે કેવા રમકડા બને તો બને પછી જ ખબર પડશે. કા દિત્યા, શું શું બનાવો?
અમે અમે મહેંદી બનાવીએ, મહેંદી. મહેંદી.
મહેંદી બનાવો. તું શું બનાવે?
રમકડા.
રમકડા બનાવે છે. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનું રીંગણા બટેકા અને ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. થોડોક વઘાર રાખ્યો છે એટલે આપણે છે ને રોટલામાં ચોળીને ખાવાની મજા આવે. અને અહીંયા છે ને આપણે જો કુકર ભરીને ખીચડી બની ગઈ છે અને અહીંયા પપૈયાનો સંભારો પણ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. અને હવે જો રોટલા થોડાક બની જાય ને પછી ધીમે ધીમે બધાને જમવા બેસાડી દઈએ. અહીંયા જો ચૂલો હવે અંદર હતો ત્યાંથી હવે બહાર લઈ લીધો છે, કેમ કે અંદર બહુ ગરમી થતી હતી. કાદી મમ્મી?
બહુ જ ગરમી હતી બાપા આજે તો.
એ બનાવે અને હું ચોપડતી જાઉં એટલે.
હા, એટલે હવે અહીંયા હા અહીંયા જો મસ્ત મજાના રોટલા બનીને એકદમ ઘીમાં તરબોળ કરતા જાય છે હેતલબેન.
હા, બસ હો, ચોપડતી જાઉં ગરમ ગરમ ને મામી ભરતા.
અને આ બધા લોકો જો અહીંયા બેઠા બેઠા બધું ધ્યાન રાખે છે કે હવે ક્યારે જમવા મળશે.
બહુ ભૂખ લાગી છે.
ભૂખ લાગી ને? કેમ કે શાક રોટલા ખાવાની જ મજા આવે, કેમ કે બે દિવસ સુધી છે ને હમણાં આ બધું ખાધું ને એટલે બધાની ઈચ્છા હતી શાક રોટલી ખાવાની. મજાની રસોઈ બની ગઈ છે ને રોટલા હજી બને છે. રોટલા બને ને એ પહેલા અમે જો અહીંયા મામીનું ને મામાનું ઘર છે ને અહીંયા વાડીએ બનાવ્યું છે, અમારે ત્યાં ચક્કર મારવા જવાની છે. કા મામી?
હા, ચાલો જ, ફર્સ્ટ ટાઈમ હું પણ જાઉં છું.
હા, તમે આવ્યા હતા કે તમે નથી આવ્યા? ફર્સ્ટ ટાઈમ જ છે. તો મામી કહે કે ચાલો આપણે ફ્રી છીએ ને તો એક ચક્કર મારતા આવીએ. ને બધી છોકરીઓ પણ ફ્રી હતી, તો બધા હવે જઈએ ઘરે, જોઈ લઈએ બધું વ્યવસ્થિત. ને બધા આટલી બધી ભાણેજ તમારી આવી ગઈ એટલે તમારા બ્રાહ્મણને કે કોઈને તેડાવવાની જરૂર નથી. આ બધી ભાણેજ આગળ કંકુ પગલા કરી લે એમાં. તો જો અહીંયા કેવડો મોટો બધો હોલ બનાવેલો છે અને હજી અહીંયા છે ને કામ ચાલુ જ છે લાદીનું ને એવું બધું અધૂરું છે હજી કામ. એટલે હોલ જોઈ લીધો ને હવે અહીંયા શું છે? રૂમ. અહીંયા એક રૂમ છે. આ રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે. બહુ ફૂલ હવા ઉજાસ છે નહીં મીનાક્ષી? અહીંયા તો વાડીએ પાછું ખુલ્લું હોય બધું એટલે મસ્ત પવન ને આવે. અને અહીંયા બાથરૂમ છે ને, હમ અને આ આખું ઢાળ્યું છે, મસ્ત છે. તો અત્યારે છે સાત સાડા સાત જેવો ટાઈમ વાગ્યો છે અને બધા લોકોને અંજવાળું છે ને ત્યાં જો બધાને બેસાડી દીધા છે જમવા. લાઈનમાં બધાય બેસી ગયા છે, ઘરના બધા સભ્યો જે જે બાકી હતા ને બધા જો જમવા બેસી ગયા છે. અને આવી રીતે પરિવાર સાથે બેસી અને વાડીએ જમવાની કંઈક મજા જ અલગ હોય છે. અને આખું મારું મોસાળ જો અહીં બેસી ગયું છે જમવા.
બહુ મજા આવે હો જમવાની દેશી.
મજા આવે ને અત્યારે?
હા, અમે વાપીથી આવ્યા.
હા, જો આ નાની છે ને મારા વાપીથી છેક આવ્યા છે અને અત્યારે જો એ બેસીને જમે છે. મજા આવે ને અહીંયા ગામડામાં ખેતરમાં ખાવાની?
બહુ મજા આવે હો, અહીંયા ખોરાક વધી જાય જમવાનો.
વધી જાય, જમવાનું બહુ ભાવે. કા માસી તમે જમી લીધું? માસી એને એક રાઉન્ડ પૂરો થઈ ગયો જમવાનો, એટલે મામા એને માસી એની બધા જમી લીધું છે. અને હવે અમે જો છોકરા છોકરા અને માસી ને જે બધા બાકી હતા ને બધા લોકો બેસી ગયા છે જમવા.
ને દિત્યા છે ને એ સૂઈ ગઈ છે, થાકી ગઈ હતી ને સવારે વહેલી ઉઠી હતી એટલે એને સુવડાવી દીધી છે. તો ફટાફટ આપણે પણ જમવા બેસી જઈએ. તો મસ્ત મજાનું બધા જમી લીધું છે અને જો અત્યારે પાછા છે ને રેડી થઈ ગયા છે. અને અત્યારે છે ને નવ જેવો ટાઈમ વાગી ગયો છે ને અમારે જવાનું છે પાછું ગામમાં, કેમ કે અહીંયા છે ને કાન ગોપીનું આયોજન કરેલું છે એટલે બધું જોવા માટે જવું છે. અને અહીંયા જો બધા અમારા માસી ને મામા ને મામીઓ ને બધી છોકરીઓ ને બધી જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છે બધી. અને હવે બધાને ગાડીમાં જવાનું છે એટલે બધા ચાલો હવે જલ્દી કરો. દિત્યાબેન તો સુતા હતા ને તો એને અત્યારે ઉઠાડી દીધા કા દિત્યા? દિત્યાએ મસ્ત ઊંઘ કરી લીધી છે કા? તો અત્યારે છે ને ઘડિયાળમાં દોઢ જેવો ટાઈમ વાગી ગયો છે. અમે ગામમાં ગયા હતા ને તો ત્યાંથી આવી ગયા છીએ. કાનગોપીને ઉજવીને હજી તો કાર્યક્રમ ચાલુ છે, પણ અમારે ઊંઘ આવતી હતી ને એટલે અમે આવી ગયા છીએ ને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.